Friends, welcome to Meaning in Gujarati channel. Shaheen. Shaheen A Persian અને ઉર્દુ ભાષાનો શબ્દ છે. તેનો ગુજરાતીમાં અર્થ બાજ પક્ષી થાય છે. ઇંગ્લિશમાં શાહીનનો અર્થ હોક કે ફાલ્કન થાય છે. વાવાઝોડાને શાહીન નામ કતાર દેશે આપ્યું છે. શાહીન શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The cyclone Shaheen is likely to form in the next 48 hours. અર્થાત આગામી 48 કલાકમાં શાહીન વાવાઝોડું રચાય તેવી શક્યતા છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The cyclone Shaheen will bring heavy rains. એટલે કે શાહીન વાવાઝોડું ભારે વરસાદ લાવશે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.